આપણે અગાઉના વિડીયોમાં જે સમીકરણોને તારવ્યા તેનો ઉપયોગ કરીને પ્રશ્ન ઉકેલીએ. ધારો કે મારી પાસે કોઈક ખડક છે. હું અહીં ખડકને દોરવાની નથી, કારણ કે આપણે તે અગાઉના ઘણા બધા વિડીયોમાં જોઈ ગયા છીએ. ખડક પરનું પ્રારંભિક સ્થાન ઝીરો મીટર છે, પરંતુ ત્યારબાદ પદાર્થ નીચેની તરફ પાંચસો મીટર જેટલું જાય છે. માટે અંતરમાં થતો ફેરફાર અથવા સ્થાનાંતર બરાબર માઇનસ પાંચસો મીટર. અને હજુ પણ હું એ જ ઉદાહરણનો ઉપયોગ કરીશ જેમાં હું પથ્થરને કે સિક્કાને સીધું જ નીચેની તરફ નથી ફેંકતી. હું સૌપ્રથમ તેને ઉપરની તરફ ફેંકું છું, ત્યારબાદ તે ગુરુત્વાકર્ષણને કારણે ધીમો પડે છે, તેનો વેગ ઝીરો થાય છે અને પછી તે નીચેની દિશામાં પ્રવેગિત થાય છે, અથવા તમે એમ પણ કહી શકો કે તે બીજી દિશામાં પ્રતિપ્રવેગિત થાય છે. ધારો કે અહીં પ્રારંભિક વેગ ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ છે અને આપણે એ પણ જાણીએ છીએ કે પ્રવેગ બરાબર માઇનસ દસ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, કારણ કે ગુરુત્વાકર્ષણ હંમેશા નીચેની તરફ ખેંચે છે અથવા તે ગ્રહના કેન્દ્ર તરફ ખેંચે છે. જો આપણે અંતિમ વેગ શોધવા માંગતા હોઈએ તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ જે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા. વીએફ નો વર્ગ બરાબર વીઆઈ નો વર્ગ વત્તા બે એ ડી. પરંતુ અહીં હું એ શોધવા માંગુ છું કે પદાર્થ જમીન સાથે અથડાય તે જ્યારે નીચે આવે ત્યાં સુધી તે કેટલો સમય લે છે. માટે હું આ સૂત્રનો ઉપયોગ કરીશ. અંતરમાં થતો ફેરફાર બરાબર પ્રારંભિક વેગ ગુણ્યા સમય વત્તા પ્રવેગ ગુણ્યા સમયનો વર્ગ ભાગ્યા બે. અંતરમાં થતો ફેરફાર માઇનસ પાંચસો મીટર છે, બરાબર પ્રારંભિક વેગ ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. પદાર્થ ઉપરની તરફ ફેંકાય છે માટે પ્રારંભિક વેગ ધન આવશે ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ ગુણ્યા સમય વત્તા એ જે માઇનસ દસ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ છે ભાગ્યા બે, તેથી તે માઇનસ પાંચ થશે ગુણ્યા ટીનો વર્ગ. હું અત્યારે એકમ લખીશ નહીં, પરંતુ જો તમે એકમ મૂકીને ગણતરી કરો તો તમને જવાબમાં સાચો એકમ મળશે અને અહીં સમયનો જે કંઈ પણ એકમ હોય તમે તેનો વર્ગ કરો. આમ આપણને માઇનસ પાંચસો બરાબર ત્રીસ ગુણ્યા ટી ઓછા પાંચ ટીનો વર્ગ મળે. હવે તમે કહેશો કે મારી પાસે ટી અને ટીનો વર્ગ છે, તો આ સમીકરણને કઈ રીતે ઉકેલી શકાય? જો તમે બીજગણિતના વિડીયો જોયા હોય તો આને કઈ રીતે ઉકેલવું તે તમને યાદ હશે, અથવા હું ઈચ્છું છું કે તમે દ્વિઘાત સમીકરણના અવયવો કઈ રીતે પાડી શકાય તેના પરના વિડીયો જુઓ. સૌપ્રથમ આપણે આ બંને પદને સમીકરણની ડાબી બાજુએ લઈ જઈએ અને પછી દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરીએ.
પાંચ ટીનો વર્ગ ઓછા ત્રીસ ટી ઓછા પાંચસો બરાબર ઝીરો. હવે આપણે તેનું વધારે સાદુરૂપ આપવા સમીકરણની બંને બાજુને પાંચ વડે ભાગીએ, માટે ટીનો વર્ગ ઓછા છ ટી ઓછા સો બરાબર ઝીરો. ઝીરો ભાગ્યા પાંચ ઝીરો જ થાય. જેમને દ્વિઘાત સૂત્ર યાદ ન હોય તેના માટે હું અહીં લખીશ. આપણે જે ચલ માટે ઉકેલવા માંગતા હોઈએ તે ચલ, આ ઉદાહરણમાં ચલ ટી છે, તેના બરાબર માઇનસ બી વત્તા ઓછા વર્ગમૂળમાં બીનો વર્ગ ઓછા ચાર એસી ભાગ્યા બે ગુણ્યા એ, જ્યાં એ એ આ પદનો સહગુણક છે, બી એ આ પદનો સહગુણક જે માઇનસ છ થશે અને સી આ પદ થાય જે માઇનસ સો છે. માટે ટી બરાબર માઇનસ બી, બી અહીં માઇનસ છ છે તેથી ઓછા ઓછા વત્તા થઈ જશે, માટે છ વત્તા ઓછા વર્ગમૂળમાં બીનો વર્ગ માઇનસ છનો વર્ગ છત્રીસ થાય, ઓછા ચાર ગુણ્યા એ ગુણ્યા સી, અહીં એ એક થશે ગુણ્યા એક અને સી માઇનસ સો છે માટે ગુણ્યા માઇનસ સો, આ પ્રમાણે ભાગ્યા બે ગુણ્યા એ માટે છેદમાં બે જ આવશે, બરાબર છ વત્તા ઓછા વર્ગમૂળમાં માઇનસ ચાર ગુણ્યા માઇનસ સો, તેથી આ બંને ઓછાની નિશાની દૂર થઈ જશે અને આપણને વત્તા મળે. સો ગુણ્યા ચાર ચારસો થાય અને પછી તેમાં છત્રીસ ઉમેરીએ તો આપણને ચારસો છત્રીસ મળે ભાગ્યા બે. હવે ચારસો છત્રીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. હવે જો તમે કેલ્ક્યુલેટરમાં આની કિંમત શોધો તો તેના બરાબર લગભગ વીસ પોઈન્ટ નવ થાય, માટે આના બરાબર છ વત્તા ઓછા વીસ પોઈન્ટ નવ ભાગ્યા બે. હવે જો તમે સૌપ્રથમ છ માંથી વીસ પોઈન્ટ નવને બાદ કરો તો તમને શું મળે? આપણને અહીં ઋણ સંખ્યા મળે. શું સમય કદી ઋણ હોઈ શકે? ના, સમય ક્યારેય ઋણ હોઈ શકે નહીં. તેથી આપણે અહીં ફક્ત વત્તાની નિશાની લઈશું, કારણ કે છ ઓછા વીસ પોઈન્ટ નવ એ ઋણ સંખ્યા છે. છ વત્તા વીસ પોઈન્ટ નવ છવ્વીસ પોઈન્ટ નવ થાય ભાગ્યા બે અને તેના બરાબર આપણને ત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ સેકન્ડ મળે. અને આ રસપ્રદ છે. જો તમને અગાઉનો વિડિયો યાદ હોય તો આપણે તે પ્રશ્નમાં સિક્કાને સીધો જ નીચેની તરફ ફેંક્યો હતો અને તે પ્રશ્નમાં મેં તમને સમય આપ્યો હતો. મેં કહ્યું હતું કે સિક્કો જમીન પર અથડાવા માટે દસ સેકન્ડ લે છે અને પછી તેનો ઉપયોગ કરીને ખડક પાંચસો મીટર ઊંચો છે તે આપણે શોધ્યું હતું. આમ જો તમે પાંચસો મીટર ઊંચાઈ ધરાવતી બિલ્ડિંગ અથવા ખડક પરથી કોઈક સિક્કાને નીચે ફેંકો અને ધારો કે ત્યાં હવાનો કોઈ અવરોધ નથી, તો તે સિક્કો જમીન પર પહોંચવા દસ સેકન્ડ લે છે. પરંતુ જો તમે બિલ્ડિંગ કે ખડકની ધાર પરથી ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ જેટલા વેગથી સિક્કાને ઉપરની તરફ ફેંકો તો તે જમીન પર પહોંચવા તેર પોઈન્ટ પિસ્તાલીસ સેકન્ડ લે છે અને તે યોગ્ય છે. હું તમને તે દોરીને સમજાવું. જો આપણે પ્રથમ પરિસ્થિતિની વાત કરીએ તો અહીં આ મારો ખડક છે. હું અહીંથી આ સિક્કાને સીધો જ નીચેની તરફ ફેંકું છું. ત્યારબાદ બીજી પરિસ્થિતિ, અહીં આ મારો ખડક છે. આ પ્રમાણે સૌપ્રથમ હું સિક્કાને ઉપરની તરફ ફેંકું છું આ રીતે, અને પછી તે નીચેની તરફ આવે છે આ પ્રમાણે. માટે અહીં સિક્કો ઉપરની તરફ જાય છે અને પછી આના પ્રમાણમાં વધારે અંતર કાપીને નીચે આવે છે. તેથી આ દસ સેકન્ડ લે છે અને આ તેર પોઈન્ટ પિસ્તાલીસ સેકન્ડ જેટલો સમય લે છે. આશા છે કે તમને આ સમજાઈ ગયું હશે. જો તમને અહીં આના કરતાં ઓછો સમય મળતો હોય તો તમારે ફરીથી ચકાસવું જોઈએ, કારણ કે જ્યારે આપણે પદાર્થને ઉપર ફેંકીએ છીએ ત્યારે આપણને આના કરતાં વધારે સમય મળે. હવે તમારી પાસે બધા જ સમીકરણ છે અને પ્રક્ષિપ્ત ગતિના પ્રશ્નોને કઈ રીતે ઉકેલી શકાય તેની સમજ પણ છે. પછીના વિડીયોમાં આપણે કેટલાક પ્રશ્નો ઉકેલીશું અને પછી આપણે તેને દ્વિપરિમાણમાં જોઈશું, જેમાં આપણે ખૂણાઓનો પણ સમાવેશ કરીશું. પરંતુ તે પહેલા તમારે થોડું ત્રિકોણમિતિનું પુનરાવર્તન કરવું પડશે.